નમસ્કાર, ONLINE TV NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. કહેવાય છે ને કે મિત્રો, મન હોય તો માળવે જવાય, એ પ્રમાણે ખેરાલુ તાલુકાના કુડા બાજપુરા ગામે નવ યુવાનો દ્વારા સમગ્ર અંબાજી સિટી અને ગબ્બરનું આયોજન કરતા આજુબાજુના ગામ લોકો જોવા માટે ઉત્સુકતાથી આવી રહ્યા છે. જ્યારે બાજપુરાના નવયુવાનો દ્વારા સમગ્ર રચના અંબાજી સિટીની જેમ જ બાજપુરા ગામમાં કરતા આજુબાજુના લોકોમાં પણ નવાઈ સાથે ઉત્સુકતા પણ જોવા મળી રહી છે. ત્યારે અમારી ONLINE TV NEWS ટીમે બાજપુરા ગામની મુલાકાત લેતા સમગ્ર આયોજનનું ઝીણવટથી નિરીક્ષણ કર્યું હતું. ત્યારે સમગ્ર આયોજનમાં અંબાજી સિટી, હાઈવે, રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટ, અંબાજીની ઝુંપડપટ્ટી, રેલવે લાઇન, ઉડન ખટોલા, મેળાનું સ્થળ, સાથે સાથે અંબાજીનો ગબ્બર અને ગબ્બર પર મા દુર્ગાનું અતિ સુંદર મંદિરની પણ રચના કરવામાં આવી છે. તથા સમગ્ર ગબ્બર પરિક્રમા દરમિયાન રસ્તામાં આવતા તીર્થસ્થાનોનું પણ ખૂબ જ ઝીણવટથી બાજપુરા ગામના યુવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર આયોજનમાં દરેક વસ્તુ લાઈવ બતાવવામાં આવી છે. આ આયોજન માટે બાજપુરાના ગામના ચાર યુવાનોએ અંબાજી જઈને સમગ્ર સ્થિતિનું નિરીક્ષણ કરી ત્યારબાદ પોતાના ગામમાં આ કામગીરી એક મહિના અગાઉ ચાલુ કરી હતી. જ્યારે અમારી ONLINE TV NEWS ટીમે મુલાકાત કરી ત્યારે સમગ્ર ગ્રામજનો સહિત આ નવયુવાનોએ અમને આ વિશે માહિતગાર કર્યા હતા અને ભવિષ્યમાં કોઈ આમની કામગીરી જોઈને બીજું કંઈ કામકાજ મળે તેવી પણ ગ્રામજનોએ આશા વ્યક્ત કરી હતી. ONLINE TV NEWS પરિવાર તરફથી પણ channel head Suresh Thakor, M D Farooq Memon, director Dinesh Thakor અને એડિટર ગોવિંદ ઠાકોરે પણ અભિનંદન પાઠવ્યા હતા અને તેમના સમગ્ર ટેલેન્ટને બિરદાવ્યું હતું. ખરેખર એક અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે નવરાત્રી બંધ રહેતા સમગ્ર ગ્રામ લોકોએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું. સમગ્ર આયોજન એક આર્કિટેક્ટ એન્જિનિયરને પણ શરમાવે તેવું ફક્ત નવ અને દસ ભણેલા ઠાકોર યુવાનોએ કરતા એમનું ટેલેન્ટ ખરેખર અભિનંદનને પાત્ર છે. ONLINE TV NEWS reporter Suresh Thakor સાથે ગોવિંદ ઠાકોર, ખેરાલુ.
પાંચે જણા અંબાજી ગયા હતા અને અંબાજીનો ગબ્બર જોઈ અને પછી અમને પણ ખ્યાલ આવી આપણા ગામમાં પણ આવો ગબ્બરનું આયોજન કરીએ, બરાબર.
હમ હમ બરાબર
પછી ત્યાંથી બે વર્ષથી અમારી આ નવરાત્રિ, દરેક નવરાત્રિમાં અમે ગબ્બર બનાવીએ છીએ અને આ ગબ્બરમાં એમ કે દોઢેક મહિનાથી કામ ચાલુ છે ને એમાં ખૂબ જ મહત્ત્વનું ભાગ ભજવે છે અમે પાંચે જણાએ.
બરાબર બરાબર. ગામ લોકો દ્વારા તમને કેવો સહયોગ મળી રહ્યો છે આ ગબ્બર બાબત?
બસ ગામ લોકોથી તો બસ અમને ફૂલ સપોર્ટ મળી રહ્યો છે અને કોઈ એવી નડગતરૂપ થઈ નથી અમને.
બરાબર. આટલી મહેનત કરી આ ગબ્બરનું આયોજન, પણ સરકાર દ્વારા જ્યારે નવરાત્રિનું આયોજન બંધ છે તો એ બાબતે તમે શું કહેવા માગશો?
અમને બહુ દુઃખદ લાગ્યું છે એમ કે આટલી બધી મહેનત કરી છે અને સરકાર તરફથી નવરાત્રિનું આયોજન બંધ રાખેલ છે, એટલેથી અમને ખૂબ દુઃખ થયું છે.
ઓકે. તમારા ગામના નવયુવાનો દ્વારા આટલું સરસ ગબ્બરનું આયોજન કરવામાં આવ્યું છે, બરાબર? અને આ સાલ નવરાત્રિનું આયોજન સરકાર દ્વારા રદ કરવામાં આવેલ છે, તો તમે શું અનુભવો છો?
અમારા ગામમાં પહેલાં તો એક આર્કિટેક્ટ એન્જિનિયર તરીકે આ ભાઈ બહુ મસ્ત ગણાય અને ગામને એટલું સરસ લાગ્યું છે કે જોરદાર ગબ્બરનું આયોજન કર્યું છે.
હમ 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 બરાબર.
આ ગબ્બરનું આયોજન સરકાર દ્વારા આટલું બધું ગબ્બરનું આયોજન કર્યું હોય તે છતાં સરકારને જો નવરાત્રિ બંધ કરે તો દુઃખ તો થાય જ ને, દરેક માણસને દુઃખ થાય, ગામ લોકોને દુઃખ થાય, બીજા નવરાત્ર જો રમાતો હોય તો પણ દુઃખ થાય.
બરાબર
તો દુઃખ તો ઘણું લાગ્યું છે. અમારા બધા બહુ મહેનતથી બનાવે છે, બરાબર.
બરાબર.
સાથ સહકાર અમારો બધાનો સાથ સહકાર છે, ગામ લોકોનો સાથ સહકાર છે, આના માટે બહુ સપોર્ટ છે.
હમ આગળ આ મિત્રોને તમે કઈ રીતે મદદ કરશો
આ આ મિત્રોને એવી મદદ કરશું કે ગામ લોકો દ્વારા કે આગળ આ ગબ્બર જોઈને બીજા પણ કદાચ એમની પસંદગી થાય અને આગળ આ લોકો આગળ જાય એવી અમારી અપેક્ષા છે.
ગામ લોકો દ્વારા? હમ બરાબર. અપેક્ષા છે. સરકાર દ્વારા ગરબાનું આયોજન રદ કરવામાં આવ્યું છે, આ વિશે તમારે શું કહેવું છે ભાઈ?
માર તો મૂડ જ જતો રહ્યો છે. અને મૂડ એક કેવું ધારીને મેલ્યું હતું કે નોરતોમાં તો એવો વટ પાડું, એવો વટ પાડું, પણ કોઈ નહીં, પતી ગયું બધું સાહેબ.
અશોકજી, તમારા ગામમાં નવરાત્રિનું કેવું આયોજન કરવામાં આવ્યું છે?
અમારા ગામમાં નવરાત્રિનું સારું આયોજન કર્યું છે અને જે પણ ગબ્બરનું પણ આયોજન કર્યું છે, મિત્રોની સારી પણ મજૂરી છે, મહેનત કરી છે એમને અને સારું પણ આયોજન પણ કર્યું છે.
હમ બરાબર. આ સાલ કોઈ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે?
ના, રાસ ગરબાનું નહીં આયોજન, ખાલી આરતી અને પ્રસાદનું કોરોનાના લીધે બંધ રાખેલ છે.
બરાબર.
નવરાત્રિના આયોજન વિશે શું કહેશો?
નવરાત્રિનું આયોજન વિશે હું કોરોના મહામારીના કારણે નવરાત્રિના ગરબાનું આયોજન થોડું રાખવામાં આવેલું નથી અને આરતીનું, દિયાબત્તીનું ને પ્રસાદનું ખાલી રાખવામાં આવ્યું છે.
બરાબર. બરાબર.
અને અમુક અમુક માણસો જ આવીને દિયાબત્તી કરી જાય છે.
બરાબર. ગરબા રદ થતાં તમે કેવો અનુભવો છો?
અનુભવ આમ તો બરોબર છે, ઓલ વિશ્વનું છે કોરોનાની, એટલે આપણે શાસન આપણી પોતાની ફરજ બને છે, તેના કારણે જ આ બધું પાળવામાં આવે છે.
ફરજ બને છે. બરાબર.
મચ્છરાળી ભેડિયા વાળી મારી મચ્છરાળી મોગલ માયા મોગલ માયા મારે ભોડાની મોગલ માયા માયા મારી બેલ લેબો માયા. નગર બજાર મારું મોય ચડી બોલે હલ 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 નગર બજાર અરે આવરે હલ નગર બજાર. ગડા કેરો હાર મારા ગડા ગડા કેરો હાર ગની ગડે હલ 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 નગર બજાર એ હલ હલ નગર બજાર.
બાપો બાપો. પગ કેરા કડલા મુજા પગ કેરા કડલા, પગ કેરા કડલા લઈ ગયો મીઠલું ને પગે હલ રે હલે સુવેણ નગર બજાર, એ હલ રે હલે સુવેણ નગર બજાર. ઓ કાચી કેરીને અંગુર કાલા, અરે કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા. હાય અમે કોડીનાર વાળા લેરી લાલા. ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગાંધીજી ગુજરાતી, મોદીજી.